3, 2, 1.
વગાડ મોટા.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો એકવાર ફરીથી મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને થંબનેલ જોઈને તમને એવું લાગી જ ગયું છે કે આનો જ વ્લોગ છે, ખબર તો પડી જ ગઈ છે.
હા, તો અત્યારે અમે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને આજે આખો દી લગ્નના વીડિયો બનાવવાના છે. તો આ વ્લોગ છેલ્લે સુધી જોઈજો અને જેના લગ્ન થવાના છે એને અમારો આ વ્લોગ મોકલજો, એટલે એને પણ મજા આવશે જોવાની.
અને વિડીયોમાં ફૂલ મોજ આવવાની છે. મોજ આવે ને તો જ આ આખો વીડિયો જોઈજો, તમને ફૂલ મોજ આવશે. હાલો મળીએ આગળ.
ગોર બાપા મંડપમાં ગોર મહારાજ કયુના બોલાવે છે, કન્યા પધરાવો સાવધાન. તો હાલ ફટાફટ.
સાવધાન નહીં, સાવધાન. કન્યા પધરાવો સાવધાન, સાવધાન નહીં.
હાલો, મંડપ હેઠે જવાનું. રેડી?
કન્યા ક્યાં? આપણે ક્યાં કન્યા? ઈ કન્યા ને કે કન્યા પધરાવો સાવધાન.
હાલો, ટાઈમ થઈ ગયો.
તમારે જો એમ કહેવાનું, ગોર બાપા કેમ ના રાયડું નાખે, કન્યા પધરાવો સાવધાન, તો હજી વરરાજો અહીંયા નથી પૂછ્યું.
એવું કે હા, વાંધો નહીં. મંડપ હેઠે બોલાવે.
રેડી?
ક્યાં જવાનું હે?
ક્યાં જવાનું છે?
Ready, done. હા, ઓકે.
હાલો હાલો, સ્ટાર્ટ.
હે, આપણે ક્યાં જવાનું છે?
એક નંબર.
એક નંબર. દાંત યાદ આવી ગઈ. આવ્યું નતું ને ભાઈ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે ચિરાગભાઈ અને સુરેશભાઈ અત્યારે શૂટિંગ ચાલુ છે. અય તલો જવા દઈએ, નો કાઢતો.
નથી.
એ વરરાજા પાસે જોય ભાઈ, તમારે નો અડાય.
હા, તો અત્યારે લગ્નના વિડીયોનું શૂટિંગ હાલે છે. જોરદાર વીડિયો આવવાના થોડાક દિવસમાં. 2 દિવસ લગ્નનું શૂટિંગ હાલવાનું. ટોટલ 8 થી 9 કોન્સેપ્ટ બનવાના છે. લગ્નના, કોટના, શેરવાનીના, સાફાના, બેન્ડ વાજાવાળાના, પૈસાવાળાના અને પછી બરોબર રેડી. તો આ વ્લોગ છેક સુધી જોજો અને અમારા ઇન્સ્ટાગ્રામમાં વીડિયો પણ જોવા જાજો. અહીંયા તમને ફૂલ મોજ આવવાની છે. અમારા આખા ગ્રુપની આઈડીમાં લગ્નના વીડિયો આવવાના છે, એટલે જોવાનું ભૂલતા નહીં. વિડીયોમાં લાઈક, કમેન્ટ, શેર કરજો અને લગ્ન જેના હોય એને અમારો વીડિયો પહોંચાડી દેજો.
ઓલાના ચશ્મા કાઢ નાખ દો ભાઈ.
એટલે સુધરા જ નહીં, ચશ્મા જ પહેરી રાખે છે. કોઈ સિસ્ટમ કાઢી ચશ્મા પહેરવાની લગ્નમાં?
એની પાસે મૂઈસું કાઢી એટલે ભાઈ કેવું આમ જોતો.
હા, વહરો લાગે છે. દાઢી મૂછની ફેશન હે, તો લગ્નમાં દાઢી મૂછ રાખજો.
અને આ શેરવાની કેવી લાગી કોમેન્ટ કરી નાખજો ફટાફટ.
રેડી? ઓકે કીધું.
કેવું લોકેશન જોઈ, કેવું મસ્ત કહેવાય.
તો જય માતાજી મિત્રો, અમારું અત્યારે એક વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને જો આંગરો આવી ગયો તો એ હાલશે.
આંગરો જ્યાં હોય ત્યાં નાખવામાં કેમેરા બંધ થઈ જાય છે. જ્યાં રાખવાનું હોય આંગરો રખાય, કેમેરો ચાલુ કરવા આંગરો નખાય, પંખો ચાલુ કરવા આંગરો નખાય, દારૂમાં આંગળી નાખીને આમ આંગરો નખાય.
એવું
જ્યાં હોય અહીંયા આંગળી આંગરા નો નખાય.
આંગળી નખાય કે આંગરો નખાય?
રેડી? સમજી ગયા સમજવા વાળા?
જો અમારા વાતે શૂટિંગ ઉતારવા વાળા હે આશીષભાઈ, સાગરભાઈ બધા જો બેઠા હે.
સાગરભાઈ સાધરી અહીંયા ઉપસ્થિત છે આપણે સ્ટેજ ઉપર, તો બે શબ્દ કયો.
અને કેમ લાગે બાકી? લાગે હે ને અણવર, અણવરના લગન,
વરરાજા જેવા લાગે, સાચું બોલજો, કોમેન્ટ કરી નાખજો અમારે. વરરાજા જેવા લાગે કે અરવણ જેવા લાગે?
લગન કરવાના હે.
ક્યાંય છોકરી હોય તો કહીજો, ચિરાગભાઈ માટે ધ્યાનમાં રાખજો થોડીક.
ના ના, મારા હાટું નહીં, આના હાટું કીજો.
ના, આપણે થઈ ગયેલું હો ભાઈ.
થઈ ગયેલું હે, બીજું નથી કરવાનું એવું.
ના ના, એ ઓલા ભાઈ પૂછી લ્યો જ્યાં બેઠા.
ના ના, હવે આપણે બહુ થઈ ગયું ભાઈ, હવે આપણે બહુ થઈ ગયું.
આ ભાઈ માટે ધ્યાન રાખજો ખાસ.
તો અમે હવે જઈએ, આપણે બહાર જવાનું હોય ને કા?
હજી બહારના શૂટિંગ કરવાના હે, હજી બેન્ડ વાજા મંગાવ્યા હે, જાનૈયાઓને બોલાવી લીધા હે, મામેરા મામેરા હું વસ્તુ લેવા ગયા મામેરા.
હા, ને આજ તો ફૂલ મોજ આવવાની, વિડીયો ઠેઠ સુધી જોઈજો. તો મળીએ આગળ.
હા, લોકોને તેડે એટલે તેડો ટાઈગર ભાઈ લંગડા હે એવું કીધું.
તો ક્યારે ઉડા ઊભા હતા ટાઈગર ભાઈ પણ.
ઉપાડવો પડે. શેર નો તો ઊભો યાર.
કા તેડો ભાઈ, ટાઈગર ભાઈ હાલી નો કે ને એટલું હાલે નહીં ને.
ટાઈગર ભાઈ લંગડા હે એટલે જોરદાર લાગશે. આ તો પછી તને ઉતારે યાર.
ના તો ઈ નો કરે. ટાઈગર ભાઈ હાલે આટલો, ટાઈગર ભાઈ હાલતા ન હોય ભાઈ. ટાઈગર ભાઈ હાલી ન જાય એ રીતે નાખ ને ભાઈ.
એવું હા, જોરદાર લાગશે. એવું છે, એટલે બધું કર્યું, આ બધા ભાગી ગયા. હવે તને કોણ ઉપાડશે? ભાગી
મોયે મોયે
પણ અત્યાર સુધી ઊભો હતો એલા એમ
દે કે નહીં?
મોયે મોયે
કાહે.
ઊભો જ રહે કે ખાલી પાછળ જ એક તો એવડું સમજે?
ટેકે ઊભો થયો.
મોયે મોયે થઈ જાય.
હાલો, રેડી?
અલે ઉપાડો.
બધા બધા મજા, બધા મજા.
કેમ ઉપાડે છે લાંબા ઈથી આમાં જ ઉપાડે છે ને.
હા, રેડી, સ્ટાર્ટ.
પગે લાગીને ઉપાડે.
હાલો, સ્ટાર્ટ.
અલે
ઉભા રે, બોલમાં બોલમાં સીધો ઉપાડી જ લેવાનું. Ready, start. હાલો, ચડી લ્યો, ચડી લ્યો.
ઊભો રાખ દે. હા
અરે સૂર્ય, તું બોલજો. હલે,
અલે બારો નીકળ.
એટલું જ બસ. તેડી તમે આમ આવજો, તેડી તમે આમ આવજો, આમ આવજો, આમ કેમ આવજો?
અરે બારે આવતો રે.
સીધો નહીં આવવાનું, તમે આમ આવો કેમ નહીં? આમ તું એને આગળ દે, આગળ આવજો, આગળ. સ્ટાર્ટ.
હલે નીકળ બારો. જોયો ને ટાઈગર ભાઈ નો ખોફ?
વાહ ભાઈ વાહ.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે બીજી જગ્યાએ વિડીયો બનાવવા આવી ગયા છે. જો આ બધા અમારા માણસો આવી ગયા છે. આ બેન્ડ વાજાની રેકડી આવી ગઈ છે, બરોબર. અને ઢોલ જ વગાડવાના થાય છે. અને જો આ બધા તૈયાર થાય છે અહીંયા, તમે જો.
બેન્ડ બાજા વગાડવાના થાય ને સુરાના લગન હે, ધબ ધબાટીને ધાણા જીરું કરી નાખવાની વાત છે. હવે જુઓ, પૈસા પૈસા બધું તૈયાર જ કરીને રાખ્યો, એટલે સાચા જ છે, ખોટા સમજતા જ નહીં કોઈ. જો ઉપર હે. ભારતીય મનોરંજન બેંક લખેલું છે, એટલે સાચા જ હોય, કોઈ દી ખોટા ન હોય. હાલો આવી જાવ આ બાજુ, મળાવું તમને આગળ બીજા વરાજાના અણવરને.
જો એટલે ભટકાઈ.
લા પણ પપુડા તારી નાખી તો આ પપુડું માથા ભટકાણું જો.
જો આપણે વગાડશું એક બાજુ, આ બાજુ, બરોબર?
જો આપણા નિલેશભાઈ એ બેન્ટ વાજા વાળા હમણાં
ગાડી આ બાજુ નાખશું. એટલે કે
હા ભાઈ, હું બેન્ડ બાજા વાળો.
વગાડવાના છે.
હા ભાઈ, બેન્ડ બાજા વાળા હું વગાડું ખાલી.
રેડી? આમાં તમારું નામ બધું નંબર આવી જાય.
આ જો આશીષભાઈ અહીંયા કણે કપડા ગોતે છે, કિયા પહેરવાય નક્કી કરે છે.
અને જો ફોન આવે ને તો મારું નામ નહીં દેવાનું,
જો આ કપડા મારા છે, આ સાફો મારો છે, હમણાં પહેરી લઈએ હમણાં એટલે દેખાડી તમને.
અને મારે કોન્ટેક્ટ ન હોય એની રેડી?
આ પિયુષભાઈ છે
બાકી લેતા આવતો.
હાલો શૂટિંગ. ટીના તૂટી ગયા મારા ઝારા લાગે.
અને આપણા લક્ષ્મણભાઈ બેઠા છે અહીંયા.
હજી કઈ ઘટશે?
ઓય ગાયરું બોલવું મણિયા.
ચિરાગભાઈ જો ચાલુ કર્યું.
તો આપણે ચાલુ કર્યું છે વિડીયો ઉતારવાનું, ઢોલ વગાડવાનું નહીં.
વગાડતો હાલતો વગાડતો
શૂટિંગમાં સીન લેવાનો હોય બેન્ડ વાજાનો.
ઓલા બેન જોવે જો આમ.
વગાડ જલ્દી. ઉપર વીડિયો પાછા.
વરરાજા એક આ ને એક આ.
વરરાજો હું પોઈતે.
જો આ શેરવાની છે, આની અંદર સાફા હે, શેરવાની હે. આ બધું અમે SK દુલ્હા સિલેક્શન માંથી લઈ આવ્યા હી. આમાં થોડુંક પ્રમોશન કરી દઈએ એમનું. આપણે કુવાડવા રોડ ઉપર આશ્રમ આવે ને, આશ્રમની સામે ગેટ નંબર 1 ની ઉપર દુલ્હા સિલેક્શન માંથી અમે આ શેરવાની બધી લઈ આવ્યા હી. બ્લેઝર હે, કોટ હે, એટલે તમે પણ તમારા મેરેજમાં કઈ લેવું હોય તો અહીંયા જઈજો. રેડી?
આ ઓલા ગાંઠિયા વાળા ભાઈ અહીંયા કણ શું લેવા આવ્યો? એ આ ગાંઠિયા વાળા ભાઈ જો આમની દુકાન હે હો ભાઈ, મીઠાઈ લેવી ગાંઠિયા લેવા હોય તો
તમે જોવા.
હાલો પેરો પેરો ગા ગા પેરો, બંધ કરો, બંધ કરો.
એમની દુકાન વહી જઈજો. તો હાલો મળીએ આગળ. જય માતાજી. ઉભા રહ્યો ને.
વાહ વાહ જાન દે દે.
ગામડા વાળા આવું જોઈએ.
બરાબર ને મૂકી દો ને.
હાલો ચાલુ કરો ભાઈ, મારા હજી ફેરમ મારો. ભાઈ અહીંયા કર રે.
તું હે ને આ વીણતો હોય પૈસા, બરોબર?
તો ફાઇનલી મિત્રો, જો આશીષભાઈ વરરાજો બની ગયા છે અને એને તૈયાર કરવું હમણાં આખા તૈયાર કરીને તમને દેખાડી, વિડીયો ઉતારવાનો છે.
કાયદેસર તૈયાર કરજો.
હજી એમ કે લગ્ન તો નથી થયા, પણ હજી કરવાના છે નહીં.
હા, બરાબર, લગન કરવા જેવા રાખજો.
સાચું બોલજો, આશીષ ઠાકોર કેવા લાગે આમાં?
એકદમ ઝકાસ.
તો ફાઇનલી મિત્રો, જો આશીષ ઠાકોર આયા કારણ વરરાજો બની ગયા છે. આ બાજુ જોઈ લાગે ને રાજા મહારાજા જેવા. હમણાં ભાભી આ બ્લોગ જોવાના છે એટલે કેવા લાગે આમ કોમેન્ટ કરી નાખજો.
આને શું કરવાનું હે?
ઈ નાખી દે, ઉભા રહ્યો હમણાં. કેવા લાગે સાચું બોલજો. એમ ટાઈટ હોય એમ
તો
કેવી ફિલિંગ આવે ભાઈ?
મારે તને શું કેવું ભાઈ?
તો હજી ઠેઠ સુધી હે ને આ બ્લોગ જોવાનું ચાલુ રાખજો, બરોબર? હજી તો ફૂલ મોજ આવવાની છે યાર. હજી 10 દી સુધી શૂટિંગ જ કરવાનું હોય, નકરા વરરાજાના જ વિડીયો બનાવવાના છે. એમાં વારો ને મારો આશીષભાઈ નો બેનો જ છે વરરાજાનો, બાકી તો કોઈ શેરવાની પહેરશે નહીં. અમે બે જ ગામમાં આવવાના.
છેલ્લે જોતા લેજો ભાવેશભાઈ હવે જો બનવાના હે.
હા, તો હાલો મળીએ આગળ.
3, 2, 1.
તો જય માતાજી મિત્રો, આજનું શૂટિંગ અમારે પૂરું થઈ ગયું છે. અને જો બધો અહીંયા હકેલો કરી નાખ્યો હે. પૈસા કેટલા કુડેડે ચિરાગભાઈ?
પૈસા દુનિયાના ઉડાડ નહીં ખાયા ભાઈ, વિડીયો બધા પૂરા થઈ ગયા છે, બનાવી નહીં ખાયા. તમે જોજો, ફૂલ મોજ આવશે.
આ હોનાનો ચેન ક્યાં લઈએ યાર?
આ બાજુ ઓરો ઉતરે નજીકથી સીન લે, શું વાત કરે, થોડોક આ ગોરાક ને ખોટો લાગશે પાછો.
હા, હાલો હાલો, નજીક થી હાલો. હા એમ ક્યાંથી લઈએ યાર?
હા એમ જો દેખાય છે. આ લીધો આપણે હોની બજાર માંથી, ઇમિટેશન માર્કેટ માંથી લીધો ભાઈ.
કેટલા ગ્રામનો?
તો ચેનલ ને ઉભા ભાઈ, કેટલાનો એટલે આમાં ચોખવટ થોડી પાડવાની, આ યુટ્યુબ નું બધું આમ જ નાખ્યું એ બધા પૈસા આવે આપણે. ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો. મારી નામ એ મારું ભાવેશ ઠાકોર, તમને ખબર તો હે જ. પ્રમોશન તો કરવું પડે ને મિત્રો.
આ ગ્રામ વાળો હે કે પછી ઓલો?
ઇમિટેશન માર્કેટમાં જ લીધો એટલે સમજી જાય સમજવા. હાલો જય માતાજી, મળીએ આના પછીના નવા બ્લોગમાં.
આશીષભાઈ થાકી ગયા, થાકી ગયા હો ને?
આ ઓલી વરાજાની શેરવાની પહેરી ને બહુ ગરમી થઈ.
તો બહુ ગરમી થઈ ને. નિલેશભાઈ જો અહીં વાંહે ઊભા હે, એને આગળ આવવાની પાછી ખબર ન પડે કે આપણે આગળ આવેલા છે.
અમારે ભાઈ
વગાડી વગાડીને થાકી ગયા એટલે હવે બંધ કરો તો સારી વાત છે.
આ ભાઈ ઓલા વગાડે બેન્ડ વાજ્યા.
આ લોકોને ઘરના હે બેન્ડ વાજા.
હા, હું નથી વગાડતો, આ તો વિડીયો બનાવવામાં વગાડ્યા, હું નથી વગાડતો, હું બેન્ડ બાજા વાળો નથી.
તો જય માતાજી મિત્રો, અમારો વ્લોગ જોવાની તમને મજા આવી હોય તો આ ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પછીનો વ્લોગ કેવો જોવો છે એ આમાં કોમેન્ટ કરી નાખજો ફટાફટ, એટલે એ એવો તમને વ્લોગ બનાવીને આપી દેવું. તો હાલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.